પ્રિયંકાબેન ચૌહાણને વિનંતી કરીશ કે પોતે સ્ટેજ પર આવશે અને 1-2 મિનિટ વાત કરશે. પ્રિયંકાબેન ચૌહાણ એ તમને વિગતે સમજાવશે. માત્ર 2 મિનિટ, તમારો વધારે સમય લેશે નહીં, પણ આપણે ફ્યુચર બનાવવાનું છે સાથે સાથે. પ્રિયંકાબેન ચૌહાણ.
મામાનું ઘર તમને કદાચ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં સાંભળ્યું જ હશે. અત્યારે આપણી 50 દીકરીઓ આપણી જોડે જીપીએસસીની તૈયારી કરી રહી છે. અત્યારે ઘણી બધી દીકરીઓ અહીં સુધી પહોંચી છે. ઘણા બધા પેરેન્ટ્સ છે, એ લોકોને હું કહીશ કે અમારે ત્યાં રહેવાનું, જમવાનું અને ભણવાનું બિલકુલ ફ્રીમાં છે, જે તમારા જેવા લોકોના સહયોગથી ચાલી રહ્યું છે. અને એ રિઝલ્ટ પણ અમે મેળવ્યું છે કે અત્યારે જે લાસ્ટ યર આપણી જે પોલીસની ભરતી થઈ હતી, એમાં 32 દીકરીઓ પોલીસમાં લાગી ગઈ છે. તો એ આપણી ખૂબ મોટી સફળતા છે અને અમે રિઝલ્ટ સાથે, અમારી મહેનત સાથે કહી રહ્યા છીએ કે તમે પણ તમારી દીકરીને અમારે ત્યાં મોકલી શકો છો. એ હોસ્ટેલનું નામ છે મામાનું ઘર, જ્યાં તમને બે માનો પ્રેમ મળશે અને તમારું ભણવાનું, જે અત્યારે પણ મારી દીકરીઓ કબડ્ડીમાં, 4 દીકરીઓ કબડ્ડીમાં સિલેક્શન થઈ અને અહીં સુધી અમે પહોંચ્યા છીએ. તો જેટલા પણ ક્ષેત્રો છે એમાં અમે દરેક જગ્યા પર કોશિશ કરીએ છીએ કે એ દીકરી પોતાની જે ટેલેન્ટ છે એના પર આગળ વધે. એવું નથી કે તમે કોઈ પણ એક ફિક્સ નોકરી ઉપર જ આગળ વધો. ઘણી બધી દીકરીઓ ગામડાથી અહીં સુધી પહોંચી ત્યારે એમણે એમના અંદર શું છે એ ખ્યાલ નહોતો, પણ જ્યારે જ્યારે દોડાવીએ કે રમત રમાડીએ ત્યારે અલગ અલગ દીકરીઓની છાંટણી થઈ અને અત્યારે 18 દીકરીઓ આપણી મામાના ઘરની ખેલ મહાકુંભમાં સિલેક્ટ થઈ છે અને એનું પણ અમને ખૂબ ગૌરવ છે, જે તમારા જેવા કોચ અને હરેશભાઈ સાહેબ જે અમને સપોર્ટ કરી રહ્યા છે કે જે દીકરીઓને માર્ગદર્શન આપી રહ્યા છે, તો એના કારણે ચાલી રહ્યું છે. જેટલા બી પેરેન્ટ્સ છે એ લોકોને ફરીથી કહું છું કે ક્યાંય અગવડતા પડે તો અમારું નામ છે સંકટ સમયની સાંકળ મામાનું ઘર હોસ્ટેલ. સદરપુર ગામ છે, એમાં રામાપીર મંદિરની અંદર અમારી આ હોસ્ટેલ ચાલે છે. તમામ વાલી, કોઈ પણ સમાજની દીકરી અમારે ત્યાં બિલકુલ ફ્રીમાં ભણવા માટે આવી શકે છે. Thank you.
ખૂબ સરસ વિગત આપી અને હાલના સમયમાં તો પ્રિયંકાબેન એક વખત સ્ટેજ ઉપર આવે, અમે એમનું સન્માન કરવા માંગીએ છીએ, કારણ કે આ વિસ્તારની અંદર ભાઈ બાળકો, દીકરીઓ અને ભણાવો એ માટે આપણો આ કાર્યક્રમ આપણા ડેકા સુધી લાવવાનું આપણું એ જ કારણ છે કે આપણી દીકરીઓ જે આઠમા પછી ભણવાનું છોડી દે છે તે પણ આગળ વળે. જે આજ કદાચ આ વાક્યોથી તમને મને એવું લાગે છે કે સફળતા મને પણ પહોંચશે, મારી શાળાની દીકરીઓ ત્યાં અભ્યાસ કરી શકશે. ઓકે, તો વ્યાયામ શિક્ષક મંડળના પ્રમુખ શ્રી અને પાંચાભાઈને વિનંતી કે બેનનું સન્માન કરે. તાળીઓ પાડો ભાઈ બધા. આ શાળાના આચાર્ય સાહેબ બારિયા સાહેબ પણ જોડાય સાથે. તાળીઓ પાડો ભાઈ બેટા બધા.
હવે આગળ અમારા ભૂતપૂર્વ શિક્ષક જે જિલ્લા ફેરમાં બદલી કરીને હાલ.